અમદાવાદ ઉદેપુર નેશનલ હાઈવેનું નવીનીકરણનું કામ મંથર ગતિએ ચાલતા હિંમતનગર શહેરના સ્થાનિક વેપારીઓ દ્વારા વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. નેશનલ હાઈવેનું કામ કરતી એજન્સીઓ કર્મચારીઓ 4 દિવસમાં સમારકામ કરી આપવાની વાત કરતા હાલ પૂરતો વિરોધ શમ્યો હતો. અમદાવાદ ઉદેપુર નેશનલ હાઈવેનું 4 લેનમાંથી 6 લેનમાં રૂપાંતરની કામગીરી 4 વર્ષ કરતા ઉપરાંત સમયથી ચાલી રહી છે, જેમાં હિંમતનગર શહેરના સહકારી જીન અને મોતીપુરા વિસ્તારમાં ઓવરબ્રિજનું કામ મંથરમાં ગતિએ ચાલતું હોવાની લઈને સ્થાનિક લોકો અને વેપારીઓ પરેશાન બની ચૂક્યા છે. વેપારીઓ દ્વારા અનેકવાર હાઈવે ઓથોરિટી, કોન્ટ્રાક્ટર રજૂઆત કરવા છતાં પણ ઓવરબ્રિજ બાજુના સર્વિસ રોડનું સમારકામ ન કરવાને કારણે આજે સ્થાનિક વેપારીઓને હલ્લાબોલ કરી વિરોધ દર્શાવ્યો હતો. સર્વિસ રોડ પર મસ્ત મોટા ખાડા અને ધૂળિયા રોડ બનાવ્યો હોવાને કારણે દિવસ દરમિયાન ધૂળ વધુ પ્રમાણમાં ઉડી રહી છે, જેને કારણે વેપારીઓ પરેશાન બની ચૂક્યા હતા. એટલું જ નહીં, પરંતુ બિસ્માર હાલતના રોડ પર કારણે ટ્રાફિક જામ પણ વધુ રહેતો હતો, જેને લઈ આજે વેપારીઓ હાઈવે પર એકઠા થઈ વિરોધ પ્રદર્શન કર્યું હતું.
સમસ્યાના કારણે શું કર્યું હતું?
સરકારશ્રીને અમારી વિનંતી છે કે સહકારી જીન પાસે ટ્રાફિકની એટલી બધી સમસ્યા થઈ ગઈ છે, ક્યારેક ક્યારેક કલાક કલાક લોકોને ઊભું રહેવું પડે છે અને પુલનું કામ લગભગ છેલ્લા 4 વર્ષથી હાલે છે, હજી પુલનું કામ થયું નથી. તો આ કેવી રીતે સરકાર છે અને કેવા કોન્ટ્રાક્ટરો છે કે કેવા માણસોને તમે કામ આપેલું છે એ કોઈ ધ્યાન દેતું નથી. અહીં જોવાવાળું કોઈ છે જ નહીં. અહીંયા બધું મિલી ભગત હાલે છે અને એકબીજાના ટોપલા ઢોરે છે. આજથી 2 વર્ષ પહેલાં પણ અમે એન્જિનિયરને બોલાવ્યા હતા ચેતક કંપનીવાળાએ, ત્યારે અમને એ લોકોએ ટાઈમ આપ્યો હતો કે 15 દિવસ કે મહિનામાં અમે કામ ચાલુ કરી દેશું, પણ હજી એનો કોઈ નિકાલ આવ્યો નથી. અને આ કાળી ડસ્ટ એટલી બધી ઉડે છે કે પબ્લિકને શ્વાસ લેવાની પણ તકલીફ પડે છે. 1 કલાક તમે ઊભા રહ્યો તો પણ તમને ખ્યાલ આવે કે પરિસ્થિતિ કેટલી ખરાબ છે.
આજે શું હાલ્યું તમે? આજે શું થયું?
આજે અમે ચેતક કંપનીવાળાને બોલાવ્યા હતા, 15 મિનિટ પૂરતો અમે હાઈવે થોડીક વાર બંધ કર્યા હતા, 10-15 મિનિટ પૂરતો. એ લોકો એન્જિનિયર ન આવ્યા ત્યાં સુધી, પણ એન્જિનિયર કીધું કે 4-5 દિવસ અમે ચાલુ કરશું, આવું એ લોકો આશ્વાસન આપ્યું છે. પણ આમાં સરકારશ્રી પોતે પણ ધ્યાન આપે. ઇલેક્શન માથે આવે છે તો સરકારશ્રીને પણ ઇલેક્શનની અસર થશે, કારણ કે બહુ ભાજપનું નામ બહુ બદનામ થયું છે, એના ઉપર ભાજપ સરકાર થોડું ધ્યાન આપે બસ.
સહકારી જીન ચાર રસ્તા પર આજે કેટલાય સમયથી ઉપાધિ, આજે પબ્લિક પરેશાની ભોગવી રહી છે. છેલ્લા 4 વર્ષથી પુલના કામ ચાલી રહ્યા હતા, જે સરકારો કોન્ટ્રાક્ટરોની મિલીભગતના કારણે આજે કામ ખોરંભે ચડેલું છે, કોઈને પડી નથી અને પબ્લિક એટલી હેરાન થઈ રહી છે. દરેક દુકાનોવાળા, ધંધાવાળા આજે એના કારણે બધા ભેગા કરી અને ચેતકના કેમ્પ ઉપર ગયા. ત્યાંથી દરેક જણાને અહીં ઉપાડી લાવી, જનરલ મેનેજરને અહીં લઈ આવ્યા સાથે કે જે તે પરિસ્થિતિ સ્થળ ઉપર ખબર પડે. એમણે 4થી 5 દિવસની પ્રોમિસ માગ્યું છે, તમે તમારો નિકાલ કરી દઈશું. પણ આવું તો અગાઉ બી થઈ રહ્યું હતું અને આજે બી થયું, હજુ ક્યાંય નિકાલ આવતો નથી ને આવે એવું લાગતું નથી. તો અને હવે નહીં થાય તો એના માટે ઉગ્ર આંદોલન કરવાની એમને ચીમકી આપી છે. રસ્તા રોકો, પછી ભલે અમારું જે થવાનું થાય.
Paresh Patel.
National highway contractor કંપનીના જનરલ મેનેજર ઘટનાસ્થળે દોડી આવ્યા હતા. તેઓ વેપારીઓના 3થી 4 દિવસ રોડનું સમારકામ કરી પેચવર્ક કરી આપવાની બાહેંધરી આપતા હાલ તો વેપારીઓ દ્વારા વિરોધ સમી દેવામાં આવ્યો હતો. પરંતુ જો આગામી 4 દિવસ બાદ હાઈવે પર સમારકામ નહીં કરવામાં આવે તો વેપારીઓ દ્વારા ઉગ્ર વિરોધ કરવાની ચીમકી ઉચ્ચારી છે.
Good morning.
અમદાવાદ ઉદેપુર નેશનલ હાઈવે का काम शुरू है और अभी जो व्यापारियों ने जो विरोध किया है, आपने क्या वादा किया अभी?
व्यापारी जनों का जो विरोध है वो अपनी जगह ठीक है। देखिए, मिट्टी उड़ रही है, सबको परेशानी हो रही है और काम डिले हो रहा है, उसका भी कुछ ना कुछ कारण है। लेकिन हमने वायदा ये किया है कि जितना ये सर्विस रोड है इसके ऊपर हम डीबीएम की लेयर करके देंगे और जो क्रॉसिंग है यहाँ से दूसरी तरफ जाने के लिए उसमें भी 15 मीटर वाइड का हम एक प्रॉपर वो बना के देंगे ताकि मिट्टी ना उड़े और जब पानी हम गिराते हैं वो पानी का कलेक्शन ना हो, ताकि इनकी गाड़ियां या जो मतलब पानी उछल के जो खराबी होती है वो ना हो। और मैं अभी से ही अपनी जेसीबी और 2 डंपर एग्जीक्यूट करने के लिए जो मिट्टियां इकट्ठी हुई है वो अभी 1 घंटे के अंदर यहाँ पे लग जाएंगे, जो इनके साफ सफाई का काम शुरू कर देंगे।
आज लोग
और डीबीएम का काम जो है वो 5 दिन के अंदर हम शुरू करके इसको खत्म कर देंगे।
कितने दिन हो गए अभी वो पुल का काम और रोड का पूरा काम पूर्ण होने में?
जवाब तो देना चाहिए ना, आपकी एजेंसी है, जवाब तो देना चाहिए ना।
अरे साहब, નથી।
इसके बारे में चर्चा चल रही है और जैसे ही आएगा वो रिजल्ट आपको बता दिया जाएगा। Thank you so much.
क्या नाम आपका?
वर्षों से काम चल रहा है।
मेरा नाम अमित शर्मा है, मैं जनरल मैनेजर हूँ चेतक से।
चेतक से।
નેશનલ હાઈવે પરના સર્વિસ રોડ પરેશાન બની ચૂકેલા વેપારીઓ અનેકવાર હાઈવે ઓથોરિટી અને કોન્ટ્રાક્ટર કંપનીઓને રજૂઆત કરી ચૂક્યા હતા, પરંતુ કોઈ યોગ્ય નિવેડો નહીં આવતા આજે હાઈવે પર ઉતારવા મજબૂર બન્યા હતા. જોકે 4 દિવસ સમારકામ નહીં થાય તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ વેપારીઓ દ્વારા આપવામાં આવી હતી. Umang Raval, Hind TV news, Sabarkantha.